કાવી મુકામે રક્તદાન શિબિર યોજાઈ મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન થકી યુવા પેઢી માટે બન્યા તો ભરૂચના જંબુસરના કાવ્ય મુકામે અંબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવ્યના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી આયોજિત રક્તદાન શિબિરમાં તમામ સમુદાયના યુવાઓએ ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો

અબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ ગાવીના આયોજકો ખૂબ જ પ્રભાવિત થયા હતા ઇરફાન લીલી સુહેલ કડુજી મોહમ્મદ જાવેદ કાબા તથા અબાબિલ ફાઉન્ડેશન તેમજ બ્લડ બેંકના કર્મચારીઓ રક્તદાન શિબિરને ખૂબ સારી જેમ ઉઠાવી સફળ બનાવી હતી બ્યુરો રિપોર્ટ ભરૂચ